પંચમહાલના કાલોલ તાલુકામાં 5 ઇંચ વરસાદ નોંધાયો. શહેરના મોટા ભાગના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પરંબા અને માનસરોવર સોસાયટીમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી. છેલ્લા 10 વર્ષથી સમસ્યા હોવા છતાં તંત્ર દ્વારા કામગીરી ન કરાયાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. તંત્રની ઢીલી નીતિના લીધે લોકોની પરેશાનીમાં વધારો થયો છે. ભારે વરસાદને કારણે કાલોલના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કાલોલ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ત્યારે ભારે વરસાદને કારણે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. લોકોનો આક્ષેપ છે કે છેલ્લા 10 વર્ષથી આ જ પ્રકારે ચોમાસાની સિઝનમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી. વરસાદથી ઠેર ઠેર પાણી ભરાવાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
પરંબા સોસાયટી, પરંબા 2 સોસાયટી છે. અહીંયા પાણીનો નિકાલ નથી, વરસાદી પાણીનો નિકાલ નથી. નગરપાલિકા વાળાને ફોન કરીએ તો ફોન ઉઠાવતા નથી અને સવારના ફોન કરી કરીને થાકી ગયા છે. ગમે તેટલાને બોલાવી બોલાવીને થાકી ગયા, કોઈ પાણીનો નિકાલ કરવા આવતા નથી. એટલે કાયમી ધોરણે અમે પાણીનો નિકાલ થાય એવી અમારી માગણી છે.
પાણીથી શું તકલીફ પડે છે?
પાણીથી અમારા છોકરાઓ સ્કૂલ નથી જઈ શકતા, નથી ટુ વ્હીલર લઈને નીકળી શકતા. ઢીચણ સુધીનું પાણી છે તો અમને ઉંમરવાળા બી જઈ શકતા નથી, તો કેટલો પ્રોબ્લેમ થાય. નથી કોઈ આવતું નથી. અને પહેલા જ વરસાદમાં આ પ્રોબ્લેમ છે તો આખા ચોમાસામાં અમારે શું વિચાર કરવાનો? એટલે જે બી કાયમી ધોરણે પાણીનો નિકાલ થવો જોઈએ. બંને સાઈડથી અમારે આવવા જવાનો રસ્તો રહ્યો નથી, એટલે અમને તાત્કાલિક કોઈ બી એ કરી આપે.
આજે સવારે 1 કલાક વરસાદ પડ્યો છે. એમાં આ પરંબા બે સોસાયટીમાં ટોટલી રામકૃપા સોસાયટીથી લઈને છેક પરંબા બે સોસાયટીની ત્રણે ત્રણ લાઈનો બ્લોક છે અને રોડ બ્લોક છે, મેઇન રોડ બ્લોક છે, અંદરના સોસાયટીના રોડો બ્લોક છે અને ઢીચણસમા પાણી ભરાયા છે. ટોટલ
શું તકલીફ પડે છે?
તકલીફમાં છોકરાઓથી સ્કૂલ નહીં જવાતું, અમારાથી બહાર નહીં નીકળાતું, મતલબ રોગચાળો ફાટી નીકળવાની શક્યતા. ગટરો લાઈન બધી બંધ છે, પાણી ગટરોનું ઘરમાં આવે છે.
શું માંગણી, શું થવું જોઈએ?
આ તાત્કાલિક આનો કાયમી નિકાલ, આ 10 વર્ષથી આવું ચાલે છે અને 10 વર્ષથી અમને બધાને એવું લાગે છે કે અમે તળાવમાં રહીએ છીએ. 10 વર્ષથી આ જ પરિસ્થિતિ છે આ સોસાયટીની. રોડો બનાવીને જતા રહે છે નગરપાલિકાવાળા, આનો કોઈ સાંભળતું નહીં, કોઈ નહીં ઝાડ કાપવા આવતા કે નથી કોઈ ગટર સરખી કરવા આવતા કે નથી કશું જ કરવા આવતા. અને જો આનો કાયમી ધોરણે નિકાલ નહીં થાય તો અમે આ વખતે ગાંધીચીજા માર્ગે અનશન પર ઉતરીશું નગરપાલિકામાં, એવી અમારી માગણી છે.
Panchmahal જિલ્લામાં ભારે વરસાદને લઈને કાલોલમાં તહેસ તહેસ કરી નાખ્યું છે. 5.5 ઇંચ જેટલા વરસાદને લઈને કાલોલ નગરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે. હાલ છે આપણે કાલોલ નગરની પરંબા સોસાયટીમાં જે કેટલીક જગ્યાએ પાણી ભરાઈ રહ્યા છે, જેમાં બે સોસાયટીઓને અવર જવા માટે ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ જોવા જઈએ તો મોટા પાયે પાણી ભરાઈ રહ્યું છે. આ પાણીનો જવા આવવાનો નિકાલ પણ નથી, જેના કારણે સ્થાનિકોને પાણીની અંદરથી પસાર થઈને જવું પડે છે, ચાલતા હોય કે ગાડી લઈને. તેમજ આ સમસ્યાનો નિકાલ નગરપાલિકા દ્વારા થઈ શક્યો નહીં. હાલ જોવા જઈએ તો મોડી રાતથી સવાર સુધી 5.5 ઇંચ જેટલો વરસાદ પડવાને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. કાલોલ તથા અન્ય વિસ્તારની વાત કરીએ તો ઘોઘંબામાં 1 ઇંચ તેમજ જાંબુઘોડામાં 1 ઇંચ, હાલોલમાં 1.5 ઇંચ જેટલો વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાય છે. હાલ જોવા જઈએ તો જે નગરના સ્થિતિની જોવા જઈએ તો નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પણ નિકાલ ન કરવાનો આવતો હોવાનું સ્થાનિકોની રજૂઆત છે. જ્યારે આ પાણી સદંતર કાઢવામાં આવે અને તેને નિકાલ કરવામાં આવે તો સ્થાનિકોને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે, પરંતુ તેમના પરિવારને જવા આવવા માટે ભારે તકલીફનો સામનો કરવો પડે છે. Vivek Suthar, VTV news, Panchmahal.